શું સમાચાર વિસ્તારથી. ગુજરાતમાં યુનિફોર્મ સિવિલ કોડના અમલને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. યુસીસી લાગુ કરવા માટે રાજ્ય સરકારે દ્વારા આજે મહત્વની જાહેરાત કરવામાં આવી છે. યુસીસીના અમલ માટે પહેલ કરનાર ઉત્તરાખંડ બાદ ગુજરાત બીજું રાજ્ય બનવા જઈ રહ્યું છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક અને અધિકાર મળે તે માટે આગળ વધી રહી છે. ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા અને કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટી રચવાનો નિર્ણય કરાયો છે.
રાજ્યમાં વસતા તમામ નાગરિકોને સમાન હક અને અધિકાર મળે તે દિશામાં આગળ વધે છે. આ માટે ગુજરાતમાં કોમન સિવિલ કોડની આવશ્યકતા ચકાસવા તથા કાયદા માટેનો મુસદ્દો તૈયાર કરવા સુપ્રીમ કોર્ટના નિવૃત્ત ન્યાયાધીશ શ્રીમતી રંજના દેસાઈની અધ્યક્ષતામાં કમિટી રચાશે. પાંચ સભ્યોની આ કમિટીમાં વરિષ્ઠ નિવૃત્ત I A S C L Meena, R C Kodekar, Dakshesh Thakar, Gitaben શ્રોફનો સમાવેશ થાય છે. આ કમિટી તમામ પાસાનો અભ્યાસ કરીને પિસ્તાળીસ દિવસમાં રાજ્ય સરકારને report આપશે. આ report ના આધારે સરકાર નિર્ણય કરશે. ગીતા શ્રોફ ગુજરાતની પ્રખ્યાત સમાજ સેવિકા છે. તેમણે વર્ષ ઓગણીસો નેવ્યાસીથી મહિલાઓના ઉત્થાન માટે કામગીરી શરૂ કરી. ખાસ કરીને મહિલાઓને રસોઈ અને ગૃહ કાર્ય સહિત વિવિધ કૌશલ્યોની તાલીમ આપી છે. અત્યાર સુધી તેઓએ હજારોની સંખ્યામાં મહિલાઓને આત્મનિર્ભર બનાવી છે. માત્ર સુરત જ નહીં, પરંતુ ગુજરાતના અનેક વિસ્તારોમાં પણ તેમણે મહિલાઓ માટે ઉત્કૃષ્ટ કામગીરી કરી છે.
હું પણ દ્રઢપણે માનું છું કે આપણે સૌ ભારતીય છીએ, એટલે દરેક ભારતીય માટે સમાન કાયદો હોય તો એના ફાયદા અનેક રહે. ત્રીસ વર્ષમાં ઘણી વખત મેં જોયું કે મહિલા અને બાળકો માટે જે ન્યાય મેળવવા માટેની દોડ અમે લગાવતા તેમાં ઘણી બધી મુશ્કેલીઓ ફક્ત અમને જ નહીં પણ એ મહિલા અને બાળકને એના પરિવારને પણ પડતી હતી, અને ચોક્કસ જ એનું નિરાકરણ હવે આ યુસીસી દ્વારા લાવી શકાશે એવું હું માનું છું, અને હું મારાથી બનતા બધા પ્રયત્ન જરૂરથી કરીશ. મારી આ નિમણૂક કરવામાં આવી એ બદલ હું સર્વની આભારી છું.
ડોક્ટર દક્ષેશ ઠાકર હાલ વનિતા વિશ્રામ યુનિવર્સિટીના વાઇસ ચાન્સેલર છે. આગળ તેઓ વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં કાર્યરત હતા. શિક્ષણ જગત સાથે તેઓ છેલ્લા ચાળીસ વર્ષથી સંકળાયેલા છે. ખાસ કરીને યુવા વિદ્યાર્થીઓ સાથે તેમના સંપર્ક અને તેઓ શિક્ષણવિદ હોવાના કારણે આ સમિતિમાં તેમને સામેલ કરવામાં આવ્યા છે. તેઓ ગુજરાતી સાહિત્યમાં પીએચડી કરી ચૂક્યા છે.
ઉત્તરાખંડ સરકાર બાદ વાત કરવામાં આવે તો ગુજરાત સરકાર પર હવે યુસીસી લાગુ કરવા માટેના પ્રયત્નો હાથ ધરી છે, ત્યારે ગુજરાતના મુખ્યમંત્રી bhupendra patel દ્વારા એક સમિતિની રચના પણ કરવામાં આવી છે, જે નિવૃત્ત જજ છે તેમના અંતર્ગત આખી પેનલ તૈયાર કરવામાં આવી છે. પાંચ સભ્યોની પેનલ બનાવવામાં આવી છે. તેમાં એક દક્ષેશ ઠાકર કરીને જેમનું શિક્ષણ જગતમાં મોટું નામ છે, તેમનું પણ નામ છે. આપણે સીધી દક્ષેશ ઠાકર જોડે વાત કરીશું કે કઈ રીતે આખી આ જે પ્રોસેસ છે તે કરવામાં આવી. દક્ષેશભાઈ, તમે જણાવજો, યુસીસી લાગુ થવા જઈ રહી છે, પેનલની રચના કરી દેવામાં આવી છે, શું કહેશો?
યુસીસી એટલે યુનિફોર્મ સર્વિસ કોડ. આપણે જાણીએ છીએ કે ઉત્તરાખંડ સરકારે આ યુસીસીનો કાયદો લાગુ કર્યો. આ કાયદો લાગુ થાય, એનો અમલ થાય અને સ્ત્રીઓને એનો હક અધિકાર વિના વિલંબે મળે એ પ્રકારનું ગુજરાત સરકાર દ્વારા પણ વિચારવામાં આવ્યું છે. આપણે ત્યાં કાયદાઓ છે, પણ એ કાયદાઓમાં ક્યાંક ક્યાંક છટકબારીઓ પણ રહી છે. એ છટકબારી બંધ કરવા માટેનો આ પ્રયત્ન છે. નિવૃત્ત ન્યાયાધીશ આદરણીય રંજનબેનની અધ્યક્ષતામાં આ સમિતિની રચના કરવામાં આવી છે, જેમાં એક સભ્ય તરીકે સરકાર દ્વારા મારી પણ નિયુક્તિ કરવામાં આવી છે. છૂટાછેડા, ખાધા ખોરાકી જેવા કેસ, વારસાઈ જેવી બાબત અને સાથે સાથે સ્ત્રીઓ યુગલો દ્વારા બાળકોને એડોપ્ટ કરવા જેવી બાબતોમાં સમયનો વિલંબ થતો રોકવા માટે અને ઝડપી ન્યાય કરવા માટેની આ સમિતિ બનાવવામાં આવી છે.
જી બિલકુલ, આપણી સાથે દક્ષેશ ઠાકર જોડાયા હતા અને જેમને જે રીતે આખી માહિતી આપી હતી કે જે રીતે આવનારા સમયમાં યુસીસીને લઈને તેઓ કઈ રીતે બદલાવ લાવવા માંગે છે, તે તમામ દિશામાં પ્રક્રિયા હાથ ધરશે. કેમેરામેન રવિ સાથે હું અમિત રાજપૂત, Indianews Gujarat, Surat.